તો હરણી દુર્ઘટનામાં જે જવાબદારો છે તેને બચાવવા માટે તંત્ર જાણે કે પ્રયત્ન કરી રહ્યું છે. 15 દિવસ વીત્યા છે છતાં પણ પાલિકાએ આ અંગે દસ્તાવેજ નથી સોંપ્યા. કોટિયા પ્રોજેક્ટના કરાર દસ્તાવેજ પોલીસને સોંપવામાં નથી આવ્યા. પોલીસ માત્ર VMCને રિમાઇન્ડર મોકલી રહી છે. પોલીસ વિભાગને પાલિકા અધિકારીઓ ખો રમત રમાડી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર પાસે ઇન્કવાયરી રિપોર્ટની માંગણી કરવામાં આવશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કૃણાલ શર્મા, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કૃણાલ, એક તરફ જે 6 આરોપી છે હજી સુધી ઝડપાયા નથી ને બીજી બાજુ જે કામગીરી થઈ રહી છે તપાસની તેમાં પણ ક્યાંક ઢીલ જોવા મળી રહી છે.
વિકાસ, 18મી જાન્યુઆરી જ્યારે આ ઘટના ઘટી ત્યારે જ ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા આવ્યા હતા અને 10 જ દિવસમાં આ સમગ્ર રિપોર્ટ સરકારને સોંપવાનું કહ્યું હતું. મેજિસ્ટ્રિયલ કમિટી બનાવવામાં આવી હતી, જેમાં વડોદરાના કલેક્ટર તેના સર્વેસર્વા હતા. તો બીજી તરફ પોલીસે પણ એસઆઈટી બનાવી હતી. આ ઘટનાને આજે 15 દિવસ થઈ ગયા છે, પરંતુ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દ્વારા તળાવના નવીનીકરણથી લઈને કોન્ટ્રાક્ટ આપવા સુધીના જે દસ્તાવેજ પોલીસે માંગ્યા છે તે હજુ સુધી આપ્યા નથી. એટલે ફરી વખત પોલીસ હવે રિમાઇન્ડર કરાઈ રહી છે. ઉપરાંત આ સમગ્ર તપાસમાં મ્યુનિસિપલ કમિશનરને ઇન્ટરનલ કમિટી રચીને ઇન્ટરનલ તપાસ કરવા પણ કહ્યું હતું, પરંતુ તેનો પણ રિપોર્ટ હવે માંગવામાં આવશે કે મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓની શું તપાસ કરી. એટલે કે એક તરફ પોલીસ વિભાગ 6 આરોપીઓને શોધી રહી છે અને મજબૂતમાં મજબૂત ચાર્જશીટ બને તેના પ્રયાસો કરી રહી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ ક્યાંક કોઈને બચાવવાના પ્રયાસ કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ હજી સુધી રિપોર્ટ નથી સોંપી રહ્યા, તેના કારણે પોલીસની કામગીરી ઢીલી પડી રહી છે.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ.